ગો.
હેલો ફેમિલી, તો આજે આપણે આવી ગયા છીએ Q and A video બનાવવા. યે, તાળી વગાડો બધાય. તો હું આજે જેટલાના મેં નામ લખ્યા છે, કેમ કે ઘણા દિવસથી હું સ્ટાર્ટિંગ કરતી હતી કે આ હું વોટ્સઅપમાં લખી લખીને રાખીશ, બાકી અમુકના મને નામ નથી સમજાણા એટલે મેં બધેના નામ તો નથી લખ્યા, પણ જેટલા મને પણ સમજણ પડતી હતી બધે મેં નામ લખ્યા છે. તો આપણે નામ લેશું જેટલા બનશે એટલા.
કા તમે કમેન્ટ કરીને પણ તમારું નામ લખી દેજો.
હા, કમેન્ટ કરીને તમારું નામ લખી દેજો કે આ પ્રશ્ન મેં પૂછ્યો તો.
કમેન્ટ હોય તો.
તો જેમ કે આ મારા ખ્યાલથી પંદર એક દિવસથી મેં હું કરું છું, જે પંદર ક્વેશ્ચન છે જેના હું તમને બધાને આજે જવાબ આપીશ અને તમે બધા સરસ મજાનો મને સપોર્ટ કરજો. ચલો, વિડીયો ઉતારી રહ્યા છે આપણા વિડીયોગ્રાફર કનુ ભાભી.
તન્નુ ભાભી.
અને હવે આપણે પેલો પ્રશ્ન પૂછશું જિજ્ઞાબેન ગોસ્વામી. ઈ આપણે પૂછતા હતા કે તમે કઈ એપમાંથી વિડીયો શૂટ કરો છો ને એડિટ કરો છો? શૂટ શું આ એડિટ શેમાંથી કરો? તો હું એનો જવાબમાં આપીશ કે ઇનશોટમાંથી અમે એડિટ કરીએ છીએ બધું, કેમ કે એમાં બહુ સરળતાથી વિડીયો એડિટ થઈ જાય છે ઇનશોટ. પછી બીજો પ્રશ્ન છે લાલાભાઈ, આ લાઇટ પડે છે ને તો મને જવાબ નથી દેખાતો, ખમ પણ ભલે ચાલુ હું એડજસ્ટ કરી લઈશ. તમારા ભાઈ તમારા ભાભી તમારા વિડીયોઝમાં કેમ નથી આવતા? તો જુઓ, મારા ભાભી છે ને તે બેંકમાં જોબ કરે છે, તો એ જોબ કરતા હોય તો ઘરે તો હોય જ નહીં અને એડજસ્ટ થતું જ નથી હોઈએ, અને એ કેમેરા ફ્રેન્ડલી નથી થોડાક, એ લોકોને થોડોક અનકમ્ફર્ટેબલ ફીલ થાય તો એ વિડીયોઝમાં ઓછા આવે. હા, બાકી મેં ઘણીવાર બતાવ્યા છે, એવું નથી કે નથી બતાવ્યા કામ, પણ ઓછા હોય એમ જરાક. પછી રક્ષાબંધનના દિવસે છે ને ઘણા બધા કમેન્ટ આવ્યા કે તમારા કેટલા ભાઈ છે એ પણ સગા. તો જો ઓમ તો હું રાખડી તો સાત ભાઈને બાંધું છું, પણ મારો સગો ભાઈ એક જ છે, જેનો હું આજે તમને ફોટો આ વિડીયોમાં બતાવી દઈશ. એટલે કે મારો સગો ભાઈ એક જ છે, બાકી ચાર મારા ભાઈ ફૂઈના છોકરા છે, સોરી માસીના છોકરા છે એને બાંધું છું, અને બે મારા મોટા બાપાના છોકરા છે, એમાંથી કોઈની પણ બેન નથી તો હું એમને પહેલેથી રાખડી બાંધું છું. એટલે કે મારો સગો ભાઈ એક જ છે, એનું નામ છે રાહુલ. પછી મેં હમણાં કાલે જે વિડીયો અપલોડ કર્યો ને કે એમાં મેં એમ પૂછ્યું હતું કે જો વેક્સ કેવી રીતે કાઢવો, તો પાંચ કિલાનો કે મોટા ડબ્બા હોય વેક્સના, તો વેક્સ કાઢવામાં બધાને બહુ તકલીફ પડે. તો એને મને એમ એ લોકોએ મને એમ કીધું કે તમે પાણીવાળો હાથ કરીને તો વેક્સ બગડી ન જાય. તો ના, આપણે પાણીવાળો હાથનો મતલબ કે જો જાણે કે આ પાણી એની અંદર આમ હાથ નાખ્યો ને હાથ કાઢ્યો, પાણી એટલે ખાલી હાથ જ પાણીવાળો કરવાનો, પછી તમે વેક્સ કાઢશો તો હાથમાં ચોટતો નથી એટલો બધો, આ સરળતાથી વેક્સ નીકળી આવે છે, તો વેક્સ એનાથી બગડશે નહીં. પછી વિજય ગીરી, તો આ અમારા ગોસ્વા વિજય સિંહ છે, સોરી ગીરી નથી. તો વિજયભાઈ કહે છે કે આ પેંડા અમારા ગામના છે ભુજ પર. તો હા, જે દર્શન છે, જેમ કે મારા હસબન્ડ એ મુન્દ્રા જોબ કરે છે, તો એ ઘરે આવતા હોય કે જાતા હોય તો ઉવાના પેંડા ફેમસ છે, એ બધાને ખબર જ છે ભુજ પરના. તો એ ઉવાથી લઈ આવ્યા હતા અને અમને બધાને બહુ મજા આવી પેંડા ખાવાની. મેં પહેલાં ખાધા હતા પણ કોઈ દી રક્ષાબંધન ઉપર મંગાવ્યા નહોતા, તો અમે બધા તનુભાભી, મારા સાસુ અને મેં પાંચ એક બોક્સ અમે મંગાવ્યા હતા અને એકદમ બેસ્ટ પેંડા છે ભુજ પરના. પછી રીટાબેન વળી રીટાબેન પૂછતા હતા કે તમે કેટલા બે ભાઈ સગા? તો ના, મેં પ્રશ્નનો જવાબ દીધો, અમે મારો સગો ભાઈ એક જ છે, મારી કોઈ બેન નથી, નથી મારો કોઈ બીજો ભાઈ, એટલે કે ભાઈ બેન જ છીએ અમે ખાલી. પછી સારિકાબેન, પાર્લરનું બતાવો મને બહુ મજા આવે. તો હા, હું પાર્લર અકોર્ડિંગ વસ્તુ પણ ઘણી બધી બતાવું, પણ ઘણા બધા કસ્ટમર એવા હોય જેને બહુ લેટ થતો હોય કે પછી એમને ફેસ બતાવવામાં કોઈ કહેવાય ને પ્રોબ્લેમ હોય તો આપણે એમ ન કરી શકીએ. એટલે હું જેમ બને એમ પાર્લર અકોર્ડિંગ એવી જ વસ્તુ બતાવું જ્યાં મને હું તમને કમ્ફર્ટેબલ ફીલ કરાવી શકતી હોઉં ને એ, એટલે એ પણ બતાવીશ, પણ ઓછું હોય મારું એમ. પછી એક બેન પૂછતા હતા હમણાં, એટલે મેં ઘણા દિવસના વિડીયોઝ છે ને એનામાં અંદર અંદર કમેન્ટ આવેલી છે, તો હું તમને કહું કે એક બેન કહે છે કે અગિયારસના દિવસે એકટાણું ન કરાય. તો હા, સો ટકા પુત્રદા એકાદશી હતી જ્યારે મેં રાખી હતી. એનું કારણ એ હતું કે જો આગલે દિવસે સોમવાર આવતો હતો તો હું હતી બારે ત્યારે, બરાબર બારે હતી, તો સોમવાર આખો દિવસ ભૂખ્યા રહી ત્યાં અને ખાલી પેટ હતું તો હેરાન થઈ ગઈ હતી. પછી રાતના આવીને જમ્યા હતા, પણ તોય પણ આપણો જે આમ થાકેડો હોય ને બહારનો, જેમ કે ફરવા ગયા હતા સાપુતારા, તો તમે સમજી શકો કે કેટલો થાકેડો ને આપણે હોય ને. અમે મારો તો ફર્સ્ટ ટાઈમ હતો. પછી બીજે દિવસે આવતી હતી અગિયારસ, આમ તો મારી બોડી મને ના જ કરી દે કે તું ન રાખ, પણ મારા મમ્મી મેં ના પણ કરી કે નથી રાખવો મને આખરે અગિયારસ, મારી મારાથી નહીં થાય ને. એમાં પણ મારી પાર્લરની સિઝન પણ આવી ગઈ ડાયરેક્ટ, કેમ કે પછી રક્ષાબંધન આવતી હતી ડાયરેક્ટ. તો એવું બધું થયું ને પછી સાંજના હું મારા મગજમાંથી વાત જ નીકળી ગઈ કે આજે મને એકટાણું નથી કરવાનું. પછી તનુભાભીએ મને કીધો પણ કે દિયા એકટાણું ન થાય, પણ મેં કીધું હવે મેં કરી લીધો છે તો હવે કાંઈ ન થાય, ભગવાન માફ કરે. એટલે ટૂંકમાં મને ખબર હતી કે એકટાણું ન થાય, પણ મારાથી ભૂલ થઈ ગઈ, એટલે હું મારી ભૂલને સ્વીકારું છું.
એટલે અગિયારસના દિવસે તને યાદ જ ન રહ્યો કે એકટાણું.
યાદ જ ન રહ્યો, હા એકટાણું ન કરાય.
હા,
તમે હવે દસમો પ્રશ્ન છે, આમનો જ અમને નામ નથી આવડતો, એના પ્રશ્ન ઘણા છે પણ અમને એનું નામ નથી આવડતો. તમે લોકો આટલા બધો સામાન લઈને સાથે ગયા એના કરતાં બારે હોટલમાં જમી લેવાય. તો હા, સો ટકા હું પણ એમ જ માનું છું. પણ જો મારા જેઠ જેઠાણી એ બધાને ફર્સ્ટ ટાઈમ આ ટાઈપનો કંઈક એક્સપિરિયન્સ લેવો હતો તો એ લઈ આવ્યા હતા બધું ચૂલો ને એવું બધું નનકો નનકો હમણાં બહુ વાયરલ થયો છે બધી વસ્તુ. તો બધી વસ્તુ લઈને જાય ને તો કાંઈ તકલીફ નથી પડતી, પણ જો આપણે એકાદો વસ્તુ પર ભૂલી જઈએ તો ઘણી તકલીફ પડે. જેમ કે અમે લોકો નીચે વછાવાનું ને બધું હોય ને બધું ભૂલી ગયા હતા, તો એ બધી થોડીક પ્રોબ્લેમ આવતી હતી ને બધીને એક અલગ અલગ ચોઈસ હોય યાર, આપણે એમ ન કહી શકીએ કે આમ કે તેમ. તો એમને એમ ગમતું હતું તો એમને એ ચૂલોનો ને પ્રોગ્રામ કર્યો હતો તો આપણે એની સાથે હતા, તો એ એડજસ્ટમેન્ટ આપણે કરવું ખપે. બાકી હું પણ પર્સનલી એમ કહીશ કે બહાર જઈએ ને તો એ ગો ગાલવી ન ખપે.
પછી સિંધી લાગો છો તમે. અગિયારમો પ્રશ્ન છે કે તમે લોકો છે ને રેડી થાવ ને તમે સિંધી લાગો, એમ કે હું કે બધા એ મને નથી ખબર, પણ એમ કીધું છે કે તમે સિંધી લાગો. તો અમે સિંધી નથી, અમે ગોસ્વામી છીએ, બાવાજીમાં આવી અમે, તો સિંધી અમારી અટક નથી. પછી બારમો પ્રશ્ન છે કે દર્શને પેરાગ્લાઇડિંગ કરી હતી? તો ના, એમને પેરાગ્લાઇડિંગ નથી કરી. મારા જેઠે પણ પ્રશ્ન પૂછ્યો હતો, પછી તમે બધા પણ પૂછ્યો. તો જે મને હું એનું નામ ભૂલી ગઈ છું કે એમને શું લીધું હતું, આમ દોરીથી ડાયરેક્ટ આપણે આવીએ નહીં, એ એમને વિડીયો ચાલુ રાખીને બંધ થઈ ગયો હતો વિડીયો, એટલે એ વિડીયો આવ્યો જ નથી. ટૂંકમાં કોઈને ખબર જ ન પડી કે એમને એ સ્ટન્ટ કર્યો કે ન કર્યો, એમને બધું અંધારામાં રહી ગયો. આજે છે ને દર્શન, તું કમેન્ટ કરી દેજે કે એ દોરીવાળાને એને શું કહેવાય, એ જે કર્યો હતો ને. પછી બારમો પ્રશ્ન અર્જુન ગઢવી, અર્જુન ગઢવીનો પ્રશ્ન હતો, જ્યારે અમે ફરવા ગયા હતા ને ત્યારનો પ્રશ્ન હતો. જેઠ જેઠની સામે તમે આવા કપડાં પહેરો તો કેવા કપડાં પહેર્યા તમે? મને તો એ જ કેવું પહેલાં તો કામ એમ કે નોર્મલ આખું ગાઉન હતો ને ખાલી એક અહીંયાથી સ્લીવ હતો, બાકી તો ઘરે તો આપણે પહેરતા નથી, ક્યાંક જઈએ તો એ સ્વાભાવિક છે. અને અમારા કુટુંબમાં મને નથી લાગતો કે એવો કોઈ છે, અને છે પણ તો ઘરે ક્યાં પહેર્યા, હું આ ગયા હતા ફરવા તો હું તો હવે જનરલ વસ્તુ છે બધી. અને બીજો કે આ મારાથી પણ ખરાબ વસ્તુ બધા પહેરતા હોય છે તો એને કમેન્ટ નહીં આવે, પણ આપણે રેગ્યુલરમાં શું થયું પણ એ એવી રીતે બિચારા નથી કહેતા, એમ સ્વાભાવિક વાત કરે કે પહેર. હા તો અમે પહેરીએ, અમારામાં કોઈ એવી કોઈ મોટી વાત નથી. એમના પણ મારા જેઠાણી છે એ પણ બધું પહેરે છે. હું પણ ક્યાંક ફરવા જાઉં, હું તો પહેલી વાર ગઈ હતી તો એમાં હું મને નથી લાગતું કે એ બાદ કરત એક્સપિરિયન્સ બધા લેવા જોઈએ. અને જે જેનાથી આપણે ખુશી મળતી હોય ને હંમેશા કરવાનું. કાંઈ ખરાબ નહોતું પહેર્યું મેં કે હાલો મેં અહીંયાથી શોર્ટ હોય એકદમ કે આમ સાવ દેખાતું એવું કાંઈ નહોતું, એટલે હું કમ્ફર્ટેબલ હતી અને અમારામાં કોઈને પ્રોબ્લેમ નથી. તો
એ પણ તું નાનપણથી જ અહીંયા રહી છો ને.
હા, હું બચપનથી જ આ મારા જેઠે કમેન્ટ કરી હતી કે હું હાલ દર્શન એ લોકો બધી સાથે બચપનથી ભેગી જ રહી છું, એટલે મારા માટે કોઈ જેઠ કે એવી ટાઈપનું આ બધા નવા નવા છે, જેમ કે ત્રણ દેરાણી જેઠ, પણ હું તો બચપનથી જ અહીંયા જ રહી છું એવી રીતે. એટલે મારા લવ મેરેજ છે, એટલે તમે સમજી શકો કે અમે બધા ભેગા રમ્યા છીએ, કર્યા છીએ, એટલે અમારા વચ્ચે એવી ટાઈપનો સંબંધ નથી દેર જેઠનો ને. તમે કેટલા, છેલ્લો પ્રશ્ન પંદરમો, તમે કેટલા દિવસ માટે ગયા હતા? તો અમે સાપુતારા ગયા હતા ચાર દિવસ માટે, પણ એક દિવસ તો આપણો આવા જવામાં જ થાય, ટૂંકમાં ત્રણ દિવસ. તો બધી જગ્યાએ અમે ફર્યા અને મારા જેઠનું ટૂરનું ને એનું જ બધું છે, તો એ લોકોને વધારે એક્સપિરિયન્સ હોય એટલા માટે કે આ જગ્યા ઉપર આપણે હાલી અને આવા વાતાવરણમાં છે ને ફરવા લાયક જગ્યા બધી એવી જ હિલ સ્ટેશન હોય ને જે એવી જગ્યાએ વધારે મજા આવે, જ્યાં કારણે એકદમ હરિયાળી હોય. અને મને તો પર્સનલી હરિયાળી બહુ જ ગમી. તો હું મેં એક વિડીયોમાં પણ બોલી હતી કે આપણે છે ને તે જગ્યાથી વધારે, જેમ કે સાપુતારાની જગ્યાથી વધારે છે ને તમે રસ્તા રસ્તા એકદમ બેસ્ટ હતા. અને હમણાં વરસાદ પણ પડી ગયો છે તો બહુ મસ્ત મજા આવી. અને પછી બીજો કોઈ પ્રશ્ન નથી, હવે પૂરો કરવાનો આપણે વિડીયો. કેટલા મિનિટનો થયો?
હે નવ મિનિટનો વિડીયો થયો છે.
નવ નવ.
સારો એવો સપોર્ટ કરજો અને જે કાંઈ વરી પાછી મિસ્ટેક થઈ હોય તો વરી પાછો કહેજો કે આવી રીતે બનાવો.
અને હવે તમે કમેન્ટ કરો પહેલાં તમારું નામ લખતા જાજો, તો જેનાથી અમને.
હા, તમે છે ને તમારી આઈડી, ઘણાનું છે ને આઈડી હોય ખાલી ને નામને સમજાતા નથી જરાક, તો પ્લીઝ તમે બધા છે ને કમેન્ટમાં તમારું નામ, જો તમને પ્રશ્ન હોય. હવે વરી પાછા તમે મને પંદર દિવસથી જે કાંઈ નવા નવા પ્રશ્ન પૂછશો તો હું પંદર દિવસ રહીને પાછો એક વિડીયો બનાવીશ. તમે કાંઈ પણ પૂછજો, હું તમને જવાબ આપીશ સો ટકા. ચલો હવે અમે અમારું કામ કરીએ અને તમે તમારું કામ કરો ને વિડીયોને સપોર્ટ કરો.